મહેસાણા એસપી હિમાંશુ સોલંકીનો ઐતિહાસિક નિર્ણય, એક સાથે 747 પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી. મહેસાણા જિલ્લાના પોલીસ વિભાગમાં આજે એક ભૂકંપ જેવી ચહલપહલ જોવા મળી. જિલ્લા પોલીસ વડા એસપી હિમાંશુ સોલંકીએ ઐતિહાસિક નિર્ણય લેતા જિલ્લાના કુલ 747 પોલીસ કર્મીઓને એક સાથે બદલીના ઓર્ડર આપી દેવામાં આવ્યા છે. આટલી મોટી સંખ્યામાં થયેલી સામૂહિક ટ્રાન્સફરે સમગ્ર પોલીસ બેડામાં ચર્ચાનો માહોલ સર્જ્યો છે. વિભાગીય સ્તરે લાંબા સમયથી એક જ જગ્યાએ કાર્યરત અને જુદી જુદી શાખાઓમાં સેવા આપતા પોલીસ કર્મીઓને રોટેશન હેઠળ નવી જગ્યાએ મૂકવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ, વિભાગને વધુ પારદર્શક બનાવવા માટે આ મહત્વનો નિર્ણય છે. કામગીરીમાં ઝડપ લાવવા અને આંતરિક વ્યવસ્થામાં સુધારા કરવા આ ટ્રાન્સફરને મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. એસપી હિમાંશુ સોલંકીના આ પગલાંને જિલ્લા પોલીસ વિભાગમાં મોટો એડમિનિસ્ટ્રેટિવ ફેરફાર તરીકે જોવામાં આવી રહ્યો છે. હાલ તો મહેસાણામાં એસપી હિમાંશુ સોલંકીનો ઐતિહાસિક નિર્ણય, એક સાથે 747 પોલીસ કર્મીઓની બદલીથી સમગ્ર પોલીસ બેડામાં હડકંપ જોવા મળી રહ્યો છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.